મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરશું રામદેવપીરની સમાધિની અનોખી ઘટના, દાલીબાઈનો અવિસ્મરણીય ભક્તિભાવ અને ભાદરવા સુદ અગિયારસના મેળાનું મહાત્મ્ય. સંવત 1500માં ભાદરવા સુદ અગિયારસના પવિત્ર દિવસે રામદેવપીરે ભક્તોને બોલાવ્યા. માતા પિતા અજમલરાયજી અને મીનળદેવીને બોલાવ્યા. ભાઈ વિરમદેવ અને સરદારો અને ભક્તોને એકત્ર કર્યા. રામદેવપીરે કહ્યું, હવે મારું માનવ અવતાર પૂરું થયું છે. આજે હું સમાધિ લઈશ, પરંતુ મારી કેટલીક વાતો યાદ રાખજો. મારું આ વચન તમે યાદ રાખજો. દર મહિનાની સુદ બીજના દિવસે પાટોત્સવ કરજો, કેમ કે તે દિવસે હું અંતરિક્ષમાં હાજર રહીશ. દર વર્ષે મહા અને ભાદરવામાં મેળો ભરજો. દસમનો પ્રસાદ મારો ગણાશે અને અગિયારસનો પ્રસાદ ભૈરવ ગુફાનો ગણાશે. મારી સમાધિ ત્યાં થયા પછી કોઈ પડદો ખોલશો નહીં. ઉપરથી બ્રહ્મા, વિષ્ણુ કે શંકર આવે તો પણ મારી સમાધિ ખોલશો નહીં. આ શબ્દો સાંભળીને ભક્તો આંસુઓમાં તરબતર થઈ ગયા. સમાધિની ક્ષણ આવી એટલે રામદેવપીર પિતા અજમલરાય અને માતા મીનળદેવીને નમન કર્યું. ભાઈ વિરમદેવને પેઢી નમાવી ભક્તોને આશીર્વાદ આપ્યા, જે મારું સ્મરણ કરશે તેના બધા દુઃખો હું દૂર કરીશ. પછી તો અજમલરાયજીના હાથે રતન કટોરો, વીર ગેડિયો અને અભય અંજણું સમાધિમાં મૂક્યું. અમલ દાબડી અજમલજીને સોંપવામાં આવી. હરિ ઓમના નાદ સાથે રામાપીરની સમાધિમાં ઊભા રહી ગયા અને લીન થઈ ગયા અને સમાધિ બુરાઈ ગઈ. આ સમયે આખા રણુજામાં ભક્તોનો મહાસાગર ઊભો થઈ ગયો હતો. રામાપીરની પરમ ભક્ત દાલીબાઈનું નામ તો સોએ સાંભળ્યું જ હશે. તે રામદેવપીરની ભક્તિમાં એટલી લીન હતી કે સમાધિ લેતા પહેલા તેણે પ્રાર્થના કરી, પીરજી, તમે જ્યાં રહેશો ત્યાં મને સાથે આપજો. આથી આજે રામદેવપીરની સમાધિથી માત્ર 10 ફૂટ દૂર દાલીબાઈની સમાધિ છે, જે ભક્તિ અને પ્રેમનું જીવન પ્રતીક છે.
આજે પણ ભાદરવા સુદ અગિયારસે રણુજામાં ભવ્ય મેળો ભરાય છે. લાખો ભક્તો ધોળી ધજા ફરકાવે છે, જ્યોત પ્રગટાવાય છે અને શ્રીફળ કુમકુમથી પૂજન કરવામાં આવે છે. જે ભક્તો ભાવપૂર્વક મેળામાં જાય છે, એની દરેક મનોકામના પૂર્ણ થાય છે એવી લોક આસ્થા છે. રામદેવપીરની સમાધિ માત્ર એક ઐતિહાસિક પ્રસંગ નથી, તે ભક્તિ, સમાનતા અને વચનના પાલનનું પ્રતીક છે. આજે પણ જ્યાં જ્યોત પ્રગટાય છે અને ધોળી ધજા ફરકે છે, ત્યાં રામદેવપીર ભક્તોના કામ કરે છે. જય રામદેવપીર.